જો આપણે આજે જે જૂના પૌરાણિક અહીંયા વસ્તુઓ હોય એ બધી વસ્તુઓ માટે આપણે જોવા આવ્યા છીએ. આ બધા જે ઘર છે ને એ બધા 100, 150, 150 વર્ષ, 200, 250 વર્ષ જૂના અમુક અમુક જગ્યાએ છે. એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ. તો આજે આપણે આ એક આવ્યો છે, આ વર્ષો જૂના સ્ટુડિયો હતો. આનું નામ છે ઓલે લાર્સન ફોટોગ્રાફી શોપ. વર્ષો જૂનો સ્ટુડિયો હતો. આની અંદર એના બધી યાદો છે અને બધા ફોટા છે. આપણે જોઈએ અહીંયા તો આ બધા જ એને બધા ફોટા લગાવેલા છે. આ બાજુ જુઓ તમે, જો આ અહીંયા મિલ ક્રૂ હતી ને એનો ફોટો છે. મિલ ક્રૂ, આ મિલ પેલી જે તમને બતાવી હતી ને બાપા, એમાં 1890માં ફોટો પડાયેલો છે અહીંયા બધા લોકો. જો આ ઘરનો છે એમ, આ લકડો નહીં કોરીમાં લકડો બધું દેખાતું, આ જ ઘરમાં પડાયેલો, એટલે આ દુકાનમાં છે. એટલે અહીંયા 200, 250, 250 વર્ષ પહેલા બી હતા. જો એ આ ફોટો પડાયો છે 1928માં. એટલે 1890, એટલે 1850માં બી અહીંયા બધા ફોટોગ્રાફીનું હતું. આ બધા ફોટોગ્રાફી છે.
અમારી જૂના જમાના ફોટોગ્રાફર તો હશે જ.
જો આપણે હાલ જે બ્રિજ પર આવ્યા ને એ બ્રિજ આ રહ્યો. ઓપનિંગ કરેલું હતું આપણે ન્યૂકાસલ વાળો બ્રિજ છે ને, ઓક્ટોબર 1914. આજે 2025, કેટલા વર્ષ થયો કે હજી સુધી એ બ્રિજ એવો ને એવો છે. આપણે પેલું કરીએ છીએ.
પપ્પા, તારું તો પેલું ટાઇટેનિક ક્રેશ થયું હતું.
હા, ટાઇટેનિક અહીંયા જ ક્રેશ થયેલું ને. આપણે એટલાન્ટિક મહાસાગર તો છે.
દાદા, અડાઈ શકો આપણો હાથ પપ્પા.
આ કયું ઘર છે કેવી ને? આ ઘર પેલો 100, 150 વર્ષ જૂનું, અમે તને કીધું હતું ને, આ રહ્યું ઘર.
ટોલેસ્ટ ટ્રી, હા.
પછી આપણા ઘરના બાજુમાં જે છે ને ઘર, પેલા જૂનામાં રહેતા ત્યાં. જો આ પહેલા બધા આવી રીતે આ ઘોડાગાડીઓ યુઝ કરતા. જો આ લખ્યું ને, આવી ઘોડાગાડીઓમાં બરફનું બધું હોય ને એ ટાઈમ આવું કરતા એમ.
અને આટલે એક એવી ટ્રેન, હા.
આપણા ચેથમવાળી પોસ્ટ ઓફિસ એ આવી હતી.
આ તો હેરું નહીં પપ્પા, આ બીજું, હા.
એ આ કિંગ, આ બ્લેક વિલેજ છે ને, આ બ્લેક વિલેજ બન્યું આ 1939માં.
આ બ્રિજ કે આ પેલું બ્રિજ?
બધા ચેથમ આપણો વોટર એટલે ઘણા બધા 100, 150, 150 વર્ષ જૂના બધા ફોટા છે એ ટાઈમના. એટલે મતલબ આ 150, 200 વર્ષ આજુબાજુનું આ રહ્યો હશે. હજી સુધી આ હા.
આ લકડો જાજોમાં રહ્યો કે?
બ્રિજ, કેનેડા
આ જાજુમાં
આ લોકો શું મરામત બી હાચવી રાખે ને, એમાં બધી વસ્તુઓ હાચવી રાખે.
પપ્પા.
આનું મેન્ટેનન્સ કરે પ્રોપર એમ.
પપ્પા, આયરુ બ્રિજ અલગ હો. આયરુ બ્રિજ અલગ હો. આ બ્રિજ અલગ હો.
હા, હું બતાવું તને. આ બધું મેન્ટેનન્સ આપણે બી જૂના જૂના છે જ કે, પણ આપણે શું મેન્ટેનન્સ નહીં કરતા. અને શું કમ્પ્લીટ આ લકડાના લોકો પેલું એ મારે રાખે, કલર જેવું આવે ને એવું મારી રાખે, એટલે લકડાને કંઈ થાય નહીં એમ. અને આમ બી લકડો અહીંયા બરફનો લકડો, બરફમાં રહેવાવાળો લકડો ખરો કે, એટલે આ લકડાને પાણીથી તો પ્રોબ્લેમ થાય જ નહીં છે કે વર્ષોથી 100 મહિના તો બરફમાં ને બરફમાં રહે. આ સ્ટુડિયો જો, એ 1875માં ફોટો પાડેલો.
બાય. આ પેલું આપણું જે હાલ પેલું હા ને બ્રિજ.
પછી આ રહ્યું 1907.
100 વર્ષનો મકોડ આપણે.
આપણે છે જ કે 100 વર્ષનું?
આપણે આપણા ઘરને કેટલો વધ્યો?
હા, એટલે મરામત કરે વ્યવસ્થિત, એને પેલું સંભાળ રાખે તો કોઈ વાંધો ના આવે. અહીંયા શું સરકાર બધી આ બધું સંભાળ, અહીંયાના લોકોનું બધું આ જૂના જમાનાનું બધું વધારે પેલું એ લાગે, મતલબ પબ્લિક જોવા બી આવે. આ બધા જો. આ ઘોડાગાડીનું હતું 1940ની.
આપણે પેલા ઘેર રહેવા છે 35 વર્ષ થયો.
હા, એટલા બધા છે ને બધું.
ગમે તે બરફ પડે ને તો એને આવે.
આ બધા મતલબ બ્લેક એન્ડ વ્હાઇટ બધા ફોટા છે, અમુક અમુક કલરિંગ છે. એટલે અહીંયા મતલબ અહીંયા કેમેરા, હા, એ પ્રમાણે 1810. છેલ્લે આમ છેલ્લે એક ફોટો કયો છે 1800 ને પેલા એટલાનો છે ને, તો ઘણો 200 વર્ષ મોરી અહીંયા કેમેરો હતો. કે ને જૂનામાં જૂનો ફોટો ગોતી ગોતી ગયા તો એટલે આપણે એના પર પેલું એ લઈએ. જો આ એક મને મળ્યો 1920 વાળો.
એ કોઈ નહીં.
સ્ટ્રીટ પેટ્રિક ડ્રાઈવ, 1920નો અંદર આ લોકોએ લીધેલો છે. 1900. પછી આ એક આ બીજો રહ્યો 1939માં હાર્કિન સ્કૂલ ડેક. આ રહ્યો 1837.
દેખાડજો મને, દેખાડજો.
ક્યાં ગયું? NB are you residence 1837માં હતું. રેસિડન્ટ ઓફ એલેક્ઝાન્ડર રેકિન બાઇટ 1837માં આવું બનાવેલું હતું, આ બનાવ્યું હતું.
આયુ પપ્પા, આ ન્યુકાસલ બ્રિજ, આ મોન્ટેસરી બ્રિજ.
એ 1914 એટલે 1837 વાળો જ છે પેલો કેવું.
ના, આયરો હો.
હા, એટલે બધું ખરું. ઓકે, તો આ સ્ટુડિયો 200 વર્ષ જૂનો.
પપ્પા. આયરો પપ્પા.
આ 1965નો આ રહ્યો.
1965 નહીં જો ને તો 1800ની સાલ છે, 1800ની સાલના ફોટા છે એમ.
1800 ના પેલું હ.
ચલો તાર એ કેવિનભાઈ એક્સપ્લેનેશન આપે છે.
1800.
દાદીન.
આ 1887નો.
1920.
હા.
આ 1887.
હા, એટલે ત્યાં 1837 એવું બધું છે એમ.
આ 1887, આ જૂનામાં જૂના ઘર 1887.
ના, ત્યાં છે ને કે 1800 વાળું, એનાથી બીજો કોઈ મળ્યો નહીં ફોટા. સાચું રાખે ને અહીંયા આપણા જેમ કોઈ અડે નહીં ને આપણો આ તો હાથ બાત કોઈ નહીં લગાવે અહીંયાની ડિસિપ્લિન. બાયને એમને તો હજી ઘણા જાકેટ ને બધું પહેરેલું જ હોય, સ્વેટર. હલો હલો.